માત્ર છ રૂપિયામાં ગોગલ્સ, પંદર રૂપિયામાં બેલ્ટ અને અઢાર રૂપિયામાં પર્સની વેરાયટી અમદાવાદમાં કઈ જગ્યાએ મળે છે? તો આજના વિડીયોમાં તમને અમદાવાદ કાલુપુર હોલસેલ માર્કેટના ટંકશાળ રોડ ઉપર લઈને આવી ગયા છીએ. અહીંયાના એક મોટા હોલસેલર છે મહાદેવ બેલ્ટ હાઉસ. અહીંયાથી તમને બેલ્ટ, ગોગલ્સ, પર્સ અને કેપની વેરાયટી હોલસેલમાં ખૂબ જ સસ્તા ભાવમાં મળી જશે. અહીંયાથી તમને બાળકોના ચશ્મા માત્ર છ રૂપિયાથી શરૂ થઈ જશે અને મોટાના ચશ્મા માત્ર બાવીસ રૂપિયાથી શરૂ થઈ જશે. ચશ્માની તમને એક હજાર પ્લસ વેરાયટી આ જગ્યાએ જોવા મળી જશે. જો તમે બેલ્ટ ખરીદી કરવા માંગતા હોય તો બાળકોના બેલ્ટની વેરાયટી માત્ર પંદર રૂપિયાથી શરૂ થશે અને મોટાના બેલ્ટની વેરાયટી માત્ર ત્રીસ રૂપિયાથી શરૂ થઈ જશે, જેમાં અસ્તર, નોન અસ્તર, સોફ્ટ રબર બેલ્ટ, ફોમ કાંટા, જેગુઆર belt, two X L, three X L અલગ અલગ સાઇઝમાં મળી જશે. પર્સની વેરાયટી અહીંયાથી માત્ર અઢાર રૂપિયાથી શરૂ થાય છે, જેમાં નોન બટન, બટન અને double button, plain, jeans, leather, card હોલ્ડરની ઘણી બધી વેરાયટી આ જગ્યાએ જોવા મળી જશે. અહીંયા માત્ર હોલસેલમાં માલ મળે છે, તો મિનિમમ પાંચ હજારનો માલ તમારે લેવો પડશે. તો તમે પણ આ ટાઈપની કોઈ દુકાન કરવા માંગતા હોય કે નવ્વાણુંનો મોલ કરવા માંગતા હોય અને માલ ખરીદી કરવા માંગતા હોય તો ડિસ્પ્લે ઉપર આપેલા નંબર પર અત્યારે જ ફોન કરો. રૂબરૂ જવા માંગતા હોય તો આપણા અમદાવાદ કાલુપુરના ટંકશાળ રોડ ઉપર જહાપના પોળની એક્ઝેક્ટ સામે મહાદેવ બેલ્ટ હાઉસનો શોરૂમ આવેલો છે. તો જલ્દીથી આપણી રીલ સેવ કરીને પહોંચી જાઓ અને બીજા વીડિયો જોવા માટે ફોલો જરૂરથી કરી દો.